શું તમે માવા વગર માવા ચીક્કી ખાધી છે? તો ચાલો આજે આપણે બનાવીએ. તો માવા ચીક્કી બનાવવા માટે અહીંયા આપણે 100 ગ્રામ તલ લીધા છે અને સારી રીતે શેકી લઈશું અને 100 ગ્રામ આપણે સિંગ લીધી છે. સિંગને પણ ફોતરા નીકળે ત્યાં સુધી શેકી લેવાની છે અને એને પણ ઠંડી કરવા દઈશું. હવે અહીંયા સિંગના ફોતરા આપણે આ રીતે કાઢી લઈશું અને ત્યાર પછી એક મિક્સર જારની અંદર આપણે સિંગને દરદરી પીસી લઈશું. ત્યાર પછી તલને પણ આ રીતે અધકચરા વાટી લેવાના છે અને અંદર 4થી 5 કાજુ નાખીને એનો પણ પાવડર બનાવી લઈશું. હવે અહીંયા આપણે 1/4 કપ જેટલો મિલ્ક પાવડર એડ કર્યો છે. હવે અહીંયા આપણે કઢાઈમાં 2 ચમચી ઘી લઈને 150 ગ્રામ ગોળને આ રીતે બબલ્સ થાય ત્યાં સુધી કરવાનું છે અને એની અંદર આપણે જે તલ અને મગફળીનું મિક્સર કર્યું છે રેડી, એ નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે થાળીમાં આ રીતે પાથરી લેવાનું છે અને ઉપરથી પિસ્તા અને થોડા તલથી ગાર્નિશ કરીશું અને આ રીતે કટ કરી લઈશું. તો શિયાળામાં એકદમ હેલ્ધી એવી આપણે તલ અને મગફળીની માવા ચીક્કી આ રીતે તમે બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે.